ચાલો, આજે ગાઈસ પનીરનું શાક બનાવવાનું છે. જો પનીર કટિંગ થાય છે. આજે તો મોજ પડી જશે. અમારી આ બેન પનીરનું શાક બનાવશે. જોઈ લ્યો, આ પનીરના કટકા ઝીણા ઝીણા. જડીએ ખરી ને ખાવા ટાણા ઓગળી જાય ની બધું. આ બધાય ટીપાઈ છે અહીં પનીરનું શાક ખાવા માટે. હજી એક ક્યાંક ગયું, જો આ રહ્યું.
મોઢા હામું શું લઈ જાવ આખો કેમેરો.
જો આ રહ્યું. આઈએ ટીપાઈ જોઈને થૂકું આવે.
વિજય શું કરે?
મિત્રો, હવે આપણે આ પનીરને તળી લેશું.
કાઢવું પડે પનીરને પણ.
હા.
આ બધું નાખી દે પનીર.
હમણાં નાખી દઉં તો હજી.
આ બોલું બરી જાહે તો. હવે એમ કે કે તમે કરવા લાગો, હવે મોં હામું જોઈએ.
પણ હવે તમે વિડીયો તો બંધ કરો.
તો જોઈ શકો છો મિત્રો, આપણું પનીર શું કહેવાનું તરાઈ ગયું કા?
અને હવે આપણે ઠંડા પાણીમાં નાખી દઈશું. ઠંડા પાણીમાં જોઈ ને.
તું કેતી મેં બનાવ્યું. તો જોઈ શકો છો મિત્રો કે પનીરના શાકનો મસાલો રેડી થઈ છે. એમાં અડધી કોથળી દૂધ લઈ લીધું. આ છે પનીરના શાકનો મસાલો.
આપણે પનીર ટીક્કા બનાવીએ છે.
શાક જેટલી ખારો ન હોય ને, ખારું થઈ જાય.
બંધ કરી દે.
ભલે.
ભલે નહીં.
ચાલો મિત્રો, પનીર આપણું તરીને રેડી થઈ ગયું છે અને હવે ડુંગળી અને ટમેટાની ગ્રેવી કરવાની છે અને લસણ ફોલવાનું છે, બધો મસાલો તૈયાર કરવાનો છે બાકી. તો ચાલો આપણે તૈયાર કરી લઈએ. ડુંગળી મોરાઈ ગઈ છે, કટિંગ કરી લીધું, હવે એને તારવાની છે તેલમાં.
જોઈ શકો છો, આપણે ડુંગળી તારવા નાખી દીધી છે આપણે. તો હેલો ગાઈસ, આપણે લસણ ફોલાઈ ગયું અને આદુ અને લસણનું આપણે મિક્સ શેપી લેવાનું છે બધું. અને ડુંગળી પણ તરાઈ ગઈ છે, જોઈ શકો છો કે કલર આવી ગયો છે, લાલ થવા માંડી છે ડુંગળી.
મારા આ બેન છે ને એ કુકિંગના કિંગ છે, બધું બનાવતા આવડે, 150 વાનગી આવડે છે, પણ કહેવાની આવડે ને એ ખબર નથી.
અમને બનાવે
અને આ અમારા બેન છે એ ટમેટાની ચાલું પાડે છે,
ચાલુ ન હોય, છાલ પાડું.
છાલ પાડે છે. જોવું જોણી, ટમેટાની છાલ પાડીને નાખવાના હોય.
ગ્રેવી કરવી,
ઓ, ગ્રેવી બનાવવા માટે કાં?
Gravy gravy gravy.
સરસ. લ્યો, આ છે ડુંગળીની ગ્રેવી કરવામાં આવે છે. ડુંગળી તારેલી ડુંગળીની ગ્રેવી કરવાની છે.
આપણી ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને વાટકામાં કાઢી લઈએ. મિત્રો, આપણી ડુંગળીની ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને વાટકામાં કાઢી લઈએ.
હવે ટમેટાની ગ્રેવી થવા જઈ રહી છે. ગ્રેવી થઈને તમે જોઈ શકો છો. ચાલો તો ફાઇનલી બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે. હવે શાક બનાવવાની તૈયારી ચાલી રહી છે. આ ટોપડીમાં તેલ ગરમ થઈ રહ્યું છે. હવે બનશે ભડકા સાપ પનીર ટીકા.
અલગ ડબલું મોબાઈલ મૂકી દો તું.
તો હવે જો રાયું નખાય છે, જીરું નખાય છે, નખાય છે એ પણ ખબર છે કે નથી.
જીરું હે.
એ હોય
હું તો નાખું.
પનીર ટીકામાં હોય,
કાલના જેમ વઘાર કરું
પણ પનીર ટીકામાં મેં કોઈ દી એવા પાંદડા જોયા નહોતા.
તો રેવા દઉં.
મરીન લવિંગ નથી જોઈએ કોઈ દી.
તમારે બનાવવા દે, પાછો વીડિયો ચાલુ બંધ કરી દે. આમાં આપણે હવે ડુંગળીનો પેસ્ટ નાખી દઈશું અને ધીમે ધીમે હલાવશું. આદુ ને લસણ નાખી દઈશું. ને ટમેટાની ગ્રેવી આપણે હવે નાખી દઈશું. આમાં આપણે હળદર, ધાણા જીરું પાવડર,
મસાલો નથી એ નાખીએ.
ગરમ મસાલો નાખી દીધો.
હવે આપણે આમાં ચટણી નાખી દઈશું. તમે જેવું તીખું ખાતા હોય એટલી ચટણી નાખજો.
ફાઇનલી ગાઈસ, હવે પનીર શાકમાં જઈ રહ્યું છે. અને મિત્રો, આ શાક અમે સાંજે વ્યારુમાં જમવાના છીએ. જો પાછા બેઠા થાશું તો બીજો બ્લોગ બનાવીશું. જો જોઈ શકો છો કે પરાઠા બનવાના ચાલુ થઈ ગયા છે. આજ તો બધું હોટલ જેવો માહોલ થઈ ગયો છે. મોયે લઈ લે હો હું. આ પરાઠો બળી જાય નહીં, જોજે. એક મરાઠા મેં છુપા હે લાખ પરાઠા. એ ડાયલોગ સાંભળીને આજ પરાઠા ખાવાની મરજી થઈ છે. ચલો ગાઈસ, ફાઇનલી વ્યારું કરવાનો ટાઈમ થઈ ગયો છે અને આ પનીરનું શાક છે અને પરોઠા અને બધું તૈયાર છે.
પરોઠા અને પનીરનું શાક તૈયાર છે. હાલો જમવા.
હાલો જમવા. જો ભાણા પીરસાય છે.
હું છે નાખું.
હવે પછી જમીને પછી કહેશું બીજું. જમતો ખરી, ખાતો ખરી, કેવું બન્યું છે આપણા દર્શકોને જણાવ તારો અનુભવ,
નાખું.
કેવું બનાવ્યું છે બેનબાઈ શાક.
કઈ
તો જો આ બેન હવે અરખાણી છે, મસ્ત શાક બની ગયું છે. તમારે કાંઈ ટિપ્પણી કરવી છે? તમારે કાંઈ ટિપ્પણી કરવાની છે?
ચાલો, આજ તો મિત્તલની મમ્મીને પણ પૂછી લઈ.
તો ઢગ પરોઠા રાખ. હા.
ચાલો, રિવ્યુ આપો.
હોટલ જેવું હો.